જી સાહેબ, તમારું નામ?
રાજકોટ રેન્જના આઈજી સાહેબ શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા રાજકોટ રેન્જના પાંચે જિલ્લાઓમાં કાયદો અને વ્યવસ્થાની જાળવણી સારું તથા ટ્રાફિકના નિયમન માટે ડ્રોન દ્વારા કામગીરી કરવા માટે સૂચના થઈ આવેલ હોય, જે અંતર્ગત જામનગર જિલ્લા ખાતે વિવિધ પોઈન્ટમાં ઇન્સ્ટોલેશન ડ્રોનનું કરીને ટ્રાફિકની કામગીરી છે, નો પાર્કિંગ ઝોનની કામગીરી છે કે વન વેની કામગીરી છે, જેવી દરેક કામગીરી આ ડ્રોન દ્વારા કરવામાં આવે છે. તથા ટ્રાફિક જ્યાં વધારે હોય ત્યાં વાયરલેસ મેસેજ દ્વારા જે તે પોઈન્ટ ઉપરના કર્મચારીઓને પણ જાણ કરવામાં આવે છે કે ભાઈ, આ જગ્યાએ ટ્રાફિક વધારે હોય, જેથી આ બાબતની કામગીરી કરવી. અને બીજી અત્યારે આ ટ્રાફિક સપ્તાહ ચાલુ હોય, જેમાં પણ આ ડ્રોન દ્વારા વિવિધ કામગીરી કરવામાં આવે છે.
આજે કઈ જગ્યાએ ડ્રોન ઉડાડવામાં આવ્યું હતું?
આજે લાલ બંગલા ખાતેથી સાત રસ્તા તેમજ ટાઉન હોલ વિસ્તાર, લીમડા લાઇન વિસ્તાર થઈ ગુરુદ્વારા ચોકડી સુધીનો કામગીરી કરવામાં આવેલી છે. આમ રોજે રોજ દરેક નોખી નોખી જગ્યાએ આ બાબતની કામગીરી કરવામાં આવે છે.